Family, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે અમારા નવો વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. તો મિત્રો, આપણા સવાર નાસ્તા મસ્ત મસ્ત થઈ ગયા છે અને વરસાદ ટપ ટપ કેટલા હું આવ્યો 3-4 દિવસનો તો વરસાદ અહીં નથી રહેતો. મસ્ત તો બેઠા શાંતિથી.
વરસાદ જાય એવું કાંઈક ઇલાજ દેખાડો.
એ થોડી તો કુદરત છે, ભગવાને આપેલું છે ભાઈ, એમાં આપણું હાલે નહીં કાદી ગયા. અને આ જો કાલે છે ને આજે ભણવા જવાનું છે. કાલ તો ચેલેન્જ માટે નતા ગયા, વિડીયો પાણીપુરી બનાવ્યો કાદી ગયા. કોણ જીતું તું એ ભાઈ? હાલો ત્યાં ત્યાં થવું હમણાં ક્યારે વાર છે ભણવા? 10 વાગ્યા હજી તો કેટલા વાગ્યા મિત્રો? અને અત્યારે 9:40 જેવું થયું છે. દીકરો તૈયાર થઈ ગયો છે મારે તો. કંઈ બોલવું છે દીકરા તારે?
અને વાળ કપાઈ નાખ્યા છે.
ભેરો નહીં બોલે આજ ભાઈ, હારી ગયો એટલે. કાંઈ નહીં, હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજે. આગળ આગળ શું થાય તમે જોઈ ગયો. હવે અમારું કાંઈ નક્કી નથી, કૂતરો બહુ બહુ કરે છે એનું કાંક. હવે વાતાવરણ તો મસ્ત અત્યારે. દી નાઇન ધોન ફ્રેશ થઈ ગયા છે આમ તો. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, આગળ આગળ જોતા રહેજો. આગળ પ્લાન જ નથી હું થાય હું વ્લોગ ચાલુ કરી દીધો છે આપણે. વરસાદ જો તમે દબાવો મળ્યો છે, આવે ને જાય ને આવે ને જાય એમ તો ઘડી પાણી હાલતા કરી નાખે તો.
હા, કેટલું વાં કરે બધા.
હે અરે કઈ સમજો કન્ટિન્યુ ચાલુ ચાલો. મારા ઘરે જવાનું કઈ નક્કી જ થતું નથી.
ત્યારે એવું શું જાય?
ઘરે જવાનું છે યાર, સમજો. વરસાદ વરસાદ જવા દેતો નથી કાંઈ, આઈને હલવાઈ ગયો એ જવા સમજો.
કલાકે ને કલાકે.
કલાકાર કલાકાર. હાલો હમણાં રહી ગયો. હાલો તો આપણો વ્યાજી ઘરે રે તો જઈએ ને સમજો. તો દબાવી નાખ્યું. હાલો અત્યારે છે ને અમારી દીદી બનાવે છે મસ્ત મજાની રેસીપી. શું બનાવતા છે? શું બનાવતા છે?
સુખડી.
સુખડી. તો હું હું લઈને આવ્યા છે? શું શું મિક્સ કર્યું? આ
આ ગોળ ને ઘી,
ગોળ ને ઘી કરી નાખ્યું મિક્સ. પછી આ ગુંદ છે,
ગુંદ, કાજુ બદામ, દ્રાક્ષ,
કાજુ બદામ, દ્રાક્ષ, ટોપરું અને લોટ, બધું મિક્સ કરીને બનાવવાનું છે આપણે મસ્ત મજાની સુખડી.
ટોપરું, લોટ,
અને તમે જોજો બી કન્ટિન્યુ રહેજો કઈ રીતના બનાવે છે. અમારા દીદીને બધું આવડે, લાડવા, પેંડા, બરફી, પછી શું ગુલાબ જાંબુ આવડે, પછી જલેબી આવડે.
ગુલાબ જામુન.
પછી
લાવેલું પેકેટ પડ્યું છે ને ગુલાબ જામુન બનાવ્યું નહીં.
ક્યાં છે? હા અહીંયા પેલું લાગે
કાઢતો
એવું છે. કેદી બનાવો ત્યાર બનાવી નાખો ને. હા હે, મને શરદી તાવ જેવું છે પણ સમજો.
શરદી.
હા હા. અને બીજું શું આવડે આપણે? ઓલા શું કહેવાય, હાટા હાટા આવડે કે નહીં?
આટા, ઘૂઘરા.
ઘૂઘરા ઘણું પાવે. જો અત્યારે ઘી ઓગળી ગયું છે ને મસ્ત મજાનો ગોળ પણ ઓગળી ચાલશે, લગી આવે નહીં ને ત્યાં સુધી ગોળ.
ઘી ઓગળી ગયું.
તો મિત્રો ગોળ આવી ગયો છે, હાલો નાખી દો કાજુ બદામ. બીજું શું હતું?
દ્રાક્ષ.
દ્રાક્ષ.
થોડીક શેકાવા દેવા.
તો શેકાવા દો તો પૂરો.
એ આ બધી વસ્તુ નાખવાથી તો અમે પછી લોટ શું અમારે.
હે હા, બધી વસ્તુ નાખો છે. હું લોટ હું મારે આ રેસીપી બને છે મસ્ત મજાનો. એ તે પાછું ઘીમાં મિત્રો અલગ જ મજા આવે. સુખડી
એ સુખડી બનાવી કોઈ?
બનાવે ને બનાવો મિત્રો, તમે કોમેન્ટ કરો તો આવી સુખડી તમે ખાધી? અમને એમ લાગ્યું તમે નહીં ખાધી હોય.
એવું તો કેમ બધા
ખાઈ લીધું, ખાતા તો હોય ને મિત્ર.
બધા ખાતા હોય, આપણે નથી ખાતા કેમ?
આપણે ક્યારેક ખાઈએ અમે. લોટે નખાઈ ગયો, હલાવી નાખું મસ્ત મજાનો.
નાખ થોડુંક લોટ,
હજી નાખવું પડશે?
થોડુંક નાખજે બસ, એટલું નાખી દેવું પડશે.
બસ
નાખી નાખી દે,
હજી બધું બસ નાખું,
ઉપર નાખી દે. માપે જ લાવ્યું
રેડી થઈ ગયું. હવે આને છે ને જેમ મને હલાવવાનું એ જેમાં જેટલે સારી રીતના હલાવવાનું એટલી રીતના સારું પાકે સુખડી. તો બહાર એવા લઈને મસ્ત બે થાળીમાં તો અત્યારે ડિઝાઇન પાડવાની. સુખડી થઈ ગઈ છે ત્યાર,
હતું, છૂટી છૂટી થઈ.
છૂટી છૂટી, આમાં વધુ છે આમાં ઓછી એટલે તો થઈ ગયું. જો કેમ છે, એક નંબર ને? તો વાંધો, એકની ડિઝાઇન પાડવી, એકની ડિઝાઇન પાડવી કે મને મૂકો મૂકો,
પેટમાં પડશે.
પેટમાં ડિઝાઇન પડશે. કોમેડી કરી નાખી. એક થેમલ લેવામાં કેટલી અત્યારે વાર લગાડી ખબર છે? દાંત કાઢી કાઢી ઊંધા વળી ગયા. હાલો આ સુખડી ખાઈએ, પછી બીજું શું બનાવવાનું છે?
બીજું શું બનાવે? ખીચડી કઢી.
ખીચડી કઢી બનાવવાનું છે મિત્રો. પ્રિન્સભાઈ અને રુદ્રભાઈ આવી ગયા છે નિશાળેથી. અને
ગુલાબ બનાવ્યો ક્યાં દેખાય?
આજનો એ ગુલાબ છે મિત્રો, જો કેવો ક્યુટ ક્યુટ છોકરો છે. તો આ જો આજનો છે ને જાળી આંકડાવાળી પ્રાથમિક શાળાનો આજનો ગુલાબ છે આ છોકરો. કેવો લાગે જો ગુલાબ બનાવ્યો તને? બીજા કોઈ છોકરા ન બનાવ્યો? કેમ?
બે છોકરા મને.
બીજા કોને? બીજા કોને?
એ આજનો દીપક હશે ને આ ગુલાબ.
તું આજનો શું છો? કાંઈ નથી આજનો, કાંઈ નહીં. I card વાળો ભાઈ. હાલો દીક, હાલો મામાને મળી લો. હાલો આવજો, મામા જાય છે હો.
તમે ખાઈ લેવા?
આવજો, જય શ્રી કૃષ્ણ, આવજો. હાલો અમારે છે ને ફુવા હારે આવે છે, અમારે ફુવા જગદીશ ઘર લગી તો હારે વ્યો જાવ મિત્રો.
હા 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 હા, તે બધું
હવે અને અમારે જીજુ જો તો ચડી ગયા છે, હવે કે જગાડ્યા એમ નથી અત્યારે તો.
જગાડે છે એમ નથી રાખી.
હા હ હ હાલો સીતારામ,
આવી
આ ખીચડી તો સુખડી બનાવી.
આવશો ઘરે કેદી?
નક્કી નહીં.
ત્યાં નક્કી નહીં ભાઈ, નિંદ્રમાં બોલે છે. હાલો બેગ બેગ તૈયાર કરી નાખ્યું છે આપણું મસ્ત.
આ કેદી પાછો આવી?
હવે જ્યારે ટાઈમ હોય ત્યારે આવશું.
હા, ઘડીકમાં આવવાનું થઈ જાય કે ન આવવાનું થાય તો આગળ વરવી.
કાંઈ નક્કી ન આવે તો આખું બરાબર આવવાનું થયું તો એક મિનિટમાં આવી જાય. એમાં કાંઈ છે, સમય સમયનું માન છે, સમય સમયનું માન છે, પણ તમને ક્યાં ભાન છે?
હા, તે આવજો બધાને, રામ રામ કહેજો, આવજો. અમને ક્યાં વાંધો?
એ તો વાત છે. હાલો બાને કે હાલો આવજો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, આવજો.
હાલો જય માતાજી,
જય માતાજી.
શાંતિથી રહો, મસ્ત મજાનું જિંદગી. અને વરસાદ નથી રહેવા દેતો પણ એ તો વાત છે.
શાંતિથી વરસાદ નથી રહેવા દેતો. તો આપણે ઓછો છે વરસાદ, બીજે કેટલો છે?
હાલો દીકો પ્રિન્સભાઈ આવું મામન ઘરે કા તારે આવું છે?
એ ઓલી ડીશ ન લાવીને આ લાવી.
ઉખડી લેતો લગાવો હવે ઉખડી. મિત્રો હાલો હવે નીકળીએ, ભાઈ મળી. હાલો ચલા. હાલો ફુવા, અમાર ફુવા તો હારે જ છે, એટલે ફોન કે હાલો ફુવા એમ સમાડી.
હું તો હારે જ છું. તમારી
હાલો નીકળે, હાલો તો બધા આવજો આવજો. હાલો તો મિત્રો દેડી જાનભાઈને પહોંચી ગયા છે ને અત્યારે ફુવા કે પાટિક લેવું છે. હું કહું મારે હળી ગયું સમજો. આ પાટિક જો તો મારું પાટિક ફુવા થઈ ગયું. ફરી ફુવા દેખાડો તો.
<laughs> મારે પતી ગયું છે.
હું કે કીધું લેતા જઈ પાટિક સમજો. ફુવા કે હાલો કંઈક ઠપકારી એમ દુકાન મળે છે કે હું મસ્ત મજાની અહીં જો બધી વસ્તુ છે તો એ ઠપકારતા જઈએ કે ફુવા.
હા,
હાલો તો એકાદું પાટિક લઈ લઈએ, ફુવા એક લઈ લે, એક હું લઈ લઉં. હાલો જામબાઈ દેડી તે વર્ષમાં વર્ષમાં વરસાદ આવી ગયો તો હવે અહીંયા હોટલ ઊભા રહી ગયા. હોટલ જાય રઘુવીર હોટલ છે. વરસાદ આવી ગયો બેઠા આમ જો. આ વરસાદ તો ફુવા હેરાન કર્યા ને, એ તો વાત છે.
અરે બહુ હેરાન.
જો પાછો આવી ગયું ઝાપટું. એટલે ઝાપટો કેટલા વર્ષમાં આવે આપણે એ તો ઊભા રહ્યા નહીં ઠેર લગી.
હા, ઝાપટા તો બહુ આવ્યો. ઉભા રહ્યા નથી. હવે અહીં ઉભા રહી ગયો આપણે.
આ કેમ કે આ મોટું ઝાપટું છે મને એવું લાગે. મિત્રો હાલો ઘરે વેવા, ફુવા પણ બેઠા જાય. અમારે સા પાણે દે પાણે પાયો. અમારા મહેક દીકરો એવો બધા. જો મિત્રો મેં માંસ પીરું છે ને માંસ એટલે ઓળખશે નહીં એ બધું. હા હા ભાભી અમારે તમે બે એવા લે
હા,
હા, મારા દીકરો તો હું દીકરો એટલે ઓળખવાનું નહીં ભાઈ. દીકરા મને ઓળખશો? માંસ પહેર્યું એટલે નહીં ઓળખે, માંસ પહેર્યું એટલે નહીં ઓળખે. હે દીકરા, પૂરું થઈ ગયું ભાઈ.
જોવા મળ્યું તમારી આવી.
હે દાંત તો કઈડા હવે, રે રે દાંત તો કઈડા. હે બધાને ઓળખતી નથી
બધું ઓળખતી બંધ થઈ ગઈ. 8 દી ખાલી ગીનતા.
ના ભાઈ, ઓળખવા મીડું દીકો હમણાં.
મને તો ના દરેક.
હવે મારું માંસ કાઢીશ ને એટલે દાંત દાંત ધબધબાટી. હું બધા શું કરો, મજામાં?
હા, મજા મજા.
તો વાંધો નહીં, મને તો મજા નથી, થોડુંક છે કફ જેવું મિત્રો, દાવા ચાલુ
એવું છે અત્યારે એવો જ વાત દાદો.
હે દીકો. કાકા નામ હા હેલો કરો દીકા. હાલો ની ભોદો ભોદો તો મારે ભોદો. ફુવાને જો ચા પાણી દીધા, ફુવા મસ્ત પીવે છે તો કા ફુવા? બે બો શાંતિ તો ઘડીક. ક્યાં વરસાદ થોડાક હેરાન કર્યા, આખો દી હેરાન કર્યા નથી ક્યાંય. હા, મને જો ને કપ થઈ ગયો. ચાલો ફ્રેશ બ્રેશ થઈ જઈ પછી મળીએ. મસ્ત ફ્રેશ થોડા થયા, માથા માથામાં વળ્યા થોડાક. મમ્મી આવી ગયા છે. વાડી કેવો કપાસ?
મળી ગયો ભાઈ, કાંઈ લેવા નથી.
વરસાદ 15-10 દિનો વરે.
હા, હાવ મૂળે મૂળે હાવ હલી ગયા, આડો જ પડ્યો.
કાલે બતાડશું કપા મિત્રો તમને કેવો કપાસ.
અને લાગત છોડવા હુકાઈ ગયા, લાગત છોડવા હુકાઈ ગયો ભાઈ.
કપાના વાળ હે બોય ખરી ગયો ફાલ.
હાલ તો પથારી આમ ઢગલો પાટલામાં.
બોય પપ્પા નાખા કપા રમે છે ને. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયા. હવે એવું બધું છે કામકાજ. અત્યારે હું ધાબુ સાફ કરતો, કેમ કે આ ઘરમાં તમે જોયું હોય ને, અમારા જૂનું ઘર છે, એમાં નકરું પાણી ભેજ ભેજ બધું ટીવી બધું પલળી ગયું છે મિત્રો હાવ. અત્યારે હું આ બધું સાફ કરતો હતો, મસ્ત મજાનો વરસાદ કન્ટિન્યુ જ્યાં એક સાઈડ સાફ કરવાનો છે. અત્યારે કેટલા લગી પાણી ભર્યું તમને બતાડું હું. આ કટ દેખાય છે, આટલા લગી પાણી ભર્યું હતું, આટલે આટલે પાણી સુવા પડે જ ને મિત્રો. સાફ મેં મસ્ત કર્યું. અત્યારે લીમડાના કારણે પાંદડા પડે એટલે ભરાઈ જાય છે, એટલે લીમડામાં થોડો થોડો કાપી નાખવો પડશે. તો હાલો આટલું સાફ કરવાનું છે, ફટાફટ કરી નાખું. અડધી કલાકનું મહેનત કરું મિત્રો, કેમ કે હેઠે એટલું સુવા પડે ને વાત જવા દે એટલો સુવા પડે. હાલો ફટાફટ સાફ કરી નાખું. તો મિત્રો હાલો હવે છે ને આપણે વાળું કરવા બેસી જઈએ. અત્યારે આ બનાવ્યું છે દાળ ભાત. દીક જે બે ગયું છે મારે ખાવા હવે.
હમ.
એની નાની આવડી જો
ભાઈ વાહ.
પાણી પીવાની શું કહેવાય, ટબુડી.
ટમટોળ.
હાલો તો મસ્ત ખાઈ લી બધા, ખાઈ લી મિત્રો. મારા મમ્મા સારજી નથી, હું સારજી મૂકવા જાઉં છું. હાલો દાળ ભાત ખાવા. ભાત તો આમ પીડા છે મિત્રો, આમ ટબુડી નહીં રહેવા દે ને દીકો નહીં રહે.
આ તબુડી તો નહીં.
લઈ લો હાલો ભાત. મિત્રો હાલો મસ્ત વાળું પાણી થઈ ગયા છે. હવે વિડીયો આપણે અહીં એન્ડ કરી નાખીએ. મળીએ કાલ નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, bye bye. Subscribe please, bye bye.